થોડી તબિયત ખરાબ હતી એટલે મોડું થઈ ગયું.
કાંઈ કાંઈ વાંધો નહીં.
આવતી ટાઈમે આવી જઈશ.
ઓકે, આજે પેલા મશીન પર પેલા કામ કરે છે ને, લેથ મશીન ઉપર, ત્યાં જાઓ, જાણો, બરાબર?
જી સર.
અને જો કઈ રીતના આપણે જે મશીનના પાર્ટ્સ બને છે, એના પર કઈ કયા ઓપરેશન થાય છે, એના ફાઇનલ મેઝરમેન્ટ્સ કેવા છે, બરાબર? ડ્રોઈંગ એનાલિસિસ કરો, બરાબર? વન બાય વન કયા ઓપરેશન્સ કરે છે એ વિશે માહિતી લ્યો. તમે જાઓ પેલા ફિટિંગ વર્કશોપમાં જાઓ, તમે મશીનરી છે ને ત્યાં મશીનરી. હા, બરાબર. રાજેશ સાહેબ, તો આજે પાછું એ જ છે, પ્રોબ્લેમ છે.
આજે પણ એ જ પ્રોબ્લેમ છે, એ જ પ્રોબ્લેમ છે.
આપણી સામે હા પાડે છે, પણ હા સાહેબ સુધરી જાય, સુધરી જાય, પણ કાંઈ કરતો સિરિયસ છે નહીં, ડિસિપ્લિન જરાય નથી.
હમ. પૂછી લે પણ સુધારો છે જ નહીં. હા હા.
શું કરશું હવે? આપણે રાખવા છે તમને લાગે છે ન પોસાય ને?
ના ના ના, એ ન પોસાય. આપણે આપણી કંપનીમાં આવા માણસો ન ચાલે. આ છે ને પછી બીજાને બગાડે.
હા, એ વાત જ સાચી છે.
એટલે આપણે ચાવડા સાહેબને ફોન કરી દઈએ.
હા હા.
એટલે ચાવડા સાહેબ, તમે જે કેન્ડિડેટ મોકલ્યા છે એ જરાય અમારી કંપનીમાં ચાલે એવા છે જ નહીં. નથી એને સમયનું કોઈ પાલન કરવું, શિસ્તનું પાલન કરવું નથી, સેફ્ટીના કોઈ નિયમોનું પાલન કરતા નથી. ચાલુ કંપનીએ ચાલુ કામે પાન માવા ફાકીનું વ્યસન કરે છે, સતત ફોનમાં જ ઇન્વોલ્વ રહે છે. આ તમે કેવા અમને માણસો મોકલી દીધા? આ અમારો એચઆર માણસો જે છે એમનો ટાઈમ બગડે છે. અમારે ઇન્ટરવ્યૂ માટે જે માણસો ગયા હતા એ બધાનો ટાઈમ બગડ્યો છે. પ્લસ આવા છોકરાઓ આવે છે ને જતા રહે છે, કોઈ પણ જાતની જાણ કરતા નથી. તમે આ લોકોને કંઈક શીખવીને મોકલો કે ભાઈ કંપનીમાં કઈ રીતના શિસ્તનું પાલન કરવું. એવું હોય તો તમે કંઈક વિઝિટ ગોઠવી દો કે જેથી અમે છોકરાઓને કંઈક કહી શકીએ. બાકી આવી રીતના ગેરશિસ્તમાં રહેશે તો આવા કેન્ડિડેટ અમે ફ્યુચરમાં આઈટીઆઈના નહીં લઈએ. એટલે તમે થોડુંક આના ઉપર વધારે ધ્યાન આપો.
જી બિલકુલ સાહેબ, આમાં એકચ્યુઅલી સિનારીઓ એવો છે અત્યારે કે છોકરો જ્યારે આઈટીઆઈમાં એઝ અ ભણવા આવે છે, ભણ્યા પછી એને કંપની વિશે કાંઈ નોલેજ હોતું નથી કે કંપનીમાં કઈ રીતે શિડ્યુલિંગ, કયા ટાઈમ ઉપર જવાનું હોય છે, કયા ટાઈમ ઉપરથી એને રજા મળે છે, બરાબર છે? તો જે શિડ્યુલિંગ એક વર્ક એન્વાયરમેન્ટ હોય છે એનાથી સ્ટુડન્ટ છે એ વાકીફ હોતો નથી. તો એના ભાગરૂપે અમે તમારી કંપનીમાં તમે સપોર્ટ કરશો તો અમે એક વિઝિટ ગોઠવીશું 2-2, 3-3 મહિનાના અંતરમાં, જેનાથી તમારી કંપનીથી પરિચિત થઈ શકે, તમે જે ટેકનોલોજી યુઝ કરો છો અમારી આઈટીઆઈથી એડવાન્સ પ્રકારની જે ટેકનોલોજી છે તો એનાથી અવેર થઈ શકે અને એક વર્ક એન્વાયરમેન્ટ જોઈ શકે કે બીજા એના જે કંપનીઓમાં એ લોકોને કામ કરવું છે ત્યાં સહકર્મીઓ કઈ રીતે કામ કરે છે, કેટલી પંક્ચ્યુઆલિટી જાળવે છે કે સમયબદ્ધ આવવું, બરાબર, ત્યાં કંપનીમાં વ્યવસ્થિત રીતે કામ કરવું, શું શું વસ્તુનું ધ્યાન રાખવું, સેફટીનું પોતાની કેવી રીતે ધ્યાન રાખવાનું અને આજુબાજુનું વર્ક એન્વાયરમેન્ટ કેવી રીતે સેફ રહે એનું ધ્યાન રાખવાનું, એ બધી વસ્તુ તેમને ત્યાં ખબર પડે. એના માટે થઈને અમે અમારે આઈટીઆઈમાં ઓન જોબ ટ્રેનિંગની પણ સ્કીમ આવેલી છે, બરાબર? જેમાં અમે એક મહિના માટે તમારી કંપનીમાં મોકલશું એમને અને ટોટલી વર્ક એન્વાયરમેન્ટ સમજે. એ દરમિયાન તમારે પણ થોડોક સાથ આપવો પડશે અમારે, કે એક મહિનો તમારે પણ એને ટ્રેનિંગ આપવી પડશે કે કઈ કઈ વસ્તુ એને કરવી જોઈએ અને કઈ વસ્તુમાં એનું ઇમ્પ્રુવમેન્ટ આવે એઝ અ વર્ક ત્યાં કને રહી, વર્ક પ્લેસમાં રહીને.
ના, સો ટકા, સો ટકા, ચોક્કસ.
हाँ, अच्छा अच्छा जी।
તો એ અમે તમને સાથ આપજો, એટલે હવે આવી વસ્તુ નહીં થાય એની હું ગેરંટી આપું છું તમને. અને પ્લસમાં તમે પણ સહકાર આપજો.
ના, ચોક્કસ,
સ્ટુડન્ટ આપણા થોડાક આઈટીઆઈમાં આવતા હોય, વીક હોય છે, એનામાં મેચ્યોરિટી એટલી બધી હોતી નથી કે વર્ક એન્વાયરમેન્ટમાં તરત જ ઢળી પડે, એને થોડોક સમય લાગતો હોય છે. તો એ સમયમાં તમે પણ મદદરૂપ થશો અને અમે પણ મોટિવેશન આપશું. તો
ના ના, ચોક્કસ. અમે તમારી ત્યાંથી જે સ્ટુડન્ટ આવશે એને ઓન જોબ ટ્રેનિંગમાં રાખવા તૈયાર છીએ અને ઇન્ડસ્ટ્રીયલ વિઝિટ માટે પણ અમે welcome કરીએ છીએ આઈટીઆઈના તમામ સ્ટુડન્ટ્સને.
Thank you sir.
Thank you.
Thank you.